હજુ હમણાં સુધી રાજકોટમાં શું લાગે છે એવો પ્રશ્ન પૂછાતો હતો, પણ હવે એવો પ્રશ્ન પૂછાઈ રહ્યો છે કે સુરતમાં એવું તો શું થયું? કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું અને લગભગ ભાજપને વોક ઓવર ચૂંટણીમાં મળી ગયો એવી સ્થિતિ સર્જાણી. આવું કેમ થયું એના વિશે આજે ચર્ચા કરવી છે. હું છું કૌશિક મહેતા અને કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમોની જાણકારી મળતી રહે. એવું તે શું થઈ ગયું સુરતમાં? આપણે ત્યાં કહેવત છે કે સુરતનું જમણ અને કાશીનું મરણ. પણ કોંગ્રેસ માટે સ્થિતિ એવી થઈ ગઈ કે સુરતનું જમણ ને સુરતમાં જ મરણ. ઉમેદવારી રદ થઈ નિલેશ કુંભાણીની અને ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને લગભગ વોકઓવર મળી ગયો, કારણ કે મોટાભાગના અપક્ષોએ પણ ફોર્મ પાછા ખેંચી લીધા છે. એટલે હવે ભાજપની લીડ ઘણી બધી વધશે એવી અપેક્ષા ભાજપને હોય બહુ સ્વાભાવિક છે. અલબત્ત કોંગ્રેસ હાઈકોર્ટમાં ગયું છે અને આ કાયદાકીય ગૂંચ ઉકેલાય છે કે કેમ એ પણ જોવાનું રહ્યું. પણ સુરતનો લોચો આ બહુ ભાવતી વાનગી છે સુરતીઓને અને હવે સૌરાષ્ટ્રમાં કેટલાક શહેરોમાં પણ મળે છે. આ સુરતી લોચાનું સર્જન કેવી રીતે થયું, આવિષ્કાર કેવી રીતે થયું, એની સ્ટોરી બહુ મજાની છે. સવાર સવારમાં ખમણની દુકાનવાળો દુકાન ખોલે છે અને હજી બધું ગોઠવે, ખમણ કરે એ પહેલાં ગ્રાહક આવી જાય છે અને ખમણની ડિમાન્ડ કરે છે કે ખમણની ડીશ આપો. વેપારી ઉતાવળમાં જે ખીરું છે એ પ્લેટમાં પાથરે છે અને હજી સરખું થાય એ પહેલાં તો સ્ટીમરમાં મૂકી દે છે. સામાન્ય રીતે 7, 8, 10 મિનિટમાં એ પાકી જાય અને ખમણ તૈયાર થઈને બહાર આવે પ્લેટ. પણ ઉતાવળમાં એણે વહેલી બહાર કાઢી લીધી પ્લેટ અને જે ખમણના ચોસલા થવા જોઈએ, પીસ કરી શકાય, વચ્ચે તમે છરી ચલાવો તો ટુકડા થાય, એવું નહીં થયું. અને વેપારીને એમ થયું કે આ બગડ્યું છે, પણ આને જરાક આમ તેમ કરી અને ગ્રાહકને આપી દો. એટલે એણે તરત જ એ જે આમ ઢીલું ઢફ જેવું ખમણ હતું એને ડીશમાં નાખી એની ઉપર ચટણી, ડુંગળી, સેવ અને મસાલો છાંટી અને ગ્રાહકને આપી દીધું અને ગ્રાહકને પસંદ પડી ગયું.
એટલે વેપારીને એમ થયું કે આ કંઈક મેં નવું શોધી કાઢ્યું છે, ભૂલ ભૂલમાં નવું શોધી કાઢ્યું છે. એટલે બીજે દિવસે પણ એણે પ્રયોગ કર્યો અને પછી એ પ્રયોગ ચાલતો ગયો, ચાલતો ગયો, ચાલતો ગયો અને આજે સુરતી લોચો ખાવા માટે તમે સુરતમાં રેકડીઓમાં, દુકાનમાં લાઈન જોતા હો એવા દ્રશ્યો અનેકવાર સર્જાતા હોય છે. સવાલ એ છે કે કોઈ વસ્તુ બગડે તો એને નવા આવિષ્કાર તરીકે તમે રજૂ કરી શકો છો કે નહીં? સુરતી આમ લોચો હતો, પણ લોચો એક વાનગી બની ગઈ અને લોકપ્રિય વાનગી બની ગઈ. કોંગ્રેસે આ વેપારીમાંથી શીખવા જેવું આ હતું કે કોઈ રસોઈ બગડે, કોઈ વસ્તુ બગડે તો એને સુધારવી કેમ અને નવા સ્વરૂપે એને કઈ રીતે મૂકવી. કોંગ્રેસ આમાંથી ચૂક કરી ગઈ. સુરતનું જમણ બહુ વખણાય છે, કોંગ્રેસીઓને ન ખબર હોય એવો સવાલ જ નથી, પણ સુરતના જમણમાં સુરતના કોંગ્રેસના ઉમેદવારની ઉમેદવારી પત્ર રદ થયું એટલે સુરતનું જમણ અને સુરતનું જ મરણ કોંગ્રેસને મળ્યું એમ તમે કહી શકો. આ અદ્ભુત કિસ્સો છે. કોંગ્રેસ, ગુજરાત કોંગ્રેસમાં એક તો કોંગ્રેસની હાલત બહુ દયનીય કક્ષામાં છે, કારણ કે લોકસભાની ચૂંટણી જાહેર થઈ અને ઉમેદવારી નક્કી કરવાની વાત આવી તો અનેક ઉમેદવારોએ ના પાડી. પરેશ ધાનાણીથી માંડી ભરત સોલંકી સુધીના કિસ્સાઓ અને કેટલાક તો કોંગ્રેસમાંથી નીકળી અને ભાજપમાં પહોંચી ગયા. પરેશ ધાનાણી બહુ લડવામાં કોઈ રીતની એની તૈયારી નહોતી, પણ રાજકોટમાં રૂપાલા સામે ક્ષત્રિય આંદોલન થયું અને કાંઈક આશા જાગી કોંગ્રેસને. કોંગ્રેસના રાજકોટના મિત્રો એમને મનાવવા અમરેલી ગયા અને એ માની ગયા, ફોર્મ પણ ભર્યું, બંનેના ફોર્મ રૂપાલા અને ધાનાણીના મંજૂર પણ થયા. હવે સામસામી લડાઈ ચાલુ છે, હજી ક્ષત્રિયનો વિરોધ પણ ચાલુ છે. ભલે ક્ષત્રિયોમાં ટુકડા ફાટા મતભેદો થઈ ગયા છે એ જુદી વાત છે, અને હજી એ ભાજપ ક્ષત્રિયોના કારણે, એના રોષના કારણે ભાજપને નુકસાન જાજુ ન થાય એ ફાયર ફાઇટિંગ હજી ચાલુ છે. રાજકોટમાં પણ હમણાં બેઠક મળી, પણ આજે આપણે વાત સુરતની કરવી છે. નિલેશ કુંભાણી આ કોઈ નવા ખેલાડી નથી સાહેબ. સુરતના કોર્પોરેશનમાં એ કોર્પોરેટર તરીકે એક ટર્મ રહી ચૂક્યા છે. 2022માં કોંગ્રેસમાંથી એમણે ધારાસભાની ચૂંટણી પણ લડી હતી, હારી ગયા હતા એ જુદી વાત છે. એટલે એમને ચૂંટણીની પ્રક્રિયાઓ, પ્રોસેસ શું છે, ફોર્મ કેમ ભરાય એ બધી ખબર છે. તો પછી ક્યાં ચૂક કરી ગયા?
સૌથી મહત્વની વાત એ છે કે જે ત્રણ ટેકેદારોએ સહી કરી એમણે એમ કહ્યું કે આ અમારી સહી નથી, આ ફરજી સહી છે. પોલીસના રક્ષણ વચ્ચે એમણે એફિડેવિટ ચૂંટણી અધિકારીને આપ્યું અને પછી પોલીસ એને ક્યાં લઈ ગઈ અથવા તો એના એ ત્રણેય ક્યાં ગયા એ આજ સુધી કોઈને, કોંગ્રેસને પણ ખબર નથી. ભાજપે બહુ વાંધો ઉઠાવ્યો, બહુ સ્પષ્ટ છે, અને વિવાદ શરૂ થયો કે નિલેશ કુંભાણીની ઉમેદવારી રહેશે કે જશે. ચૂંટણી અધિકારીએ એમને સમય આપ્યો કે ત્રણેય જણાને હાજર કરો. હાજર ન થઈ શક્યા. નિલેશ કુંભાણીને કોંગ્રેસે કહ્યું કે ત્રણેયના ફોન બંધ છે અને ભાજપે એમનું અપહરણ કર્યું હોય એવી શંકા છે. વાત ચાલતી રહી, ચાલતી રહી. બે દિવસે સવારે 9 વાગે બધા ભેગા થયા ચૂંટણી અધિકારી પાસે. બંને પક્ષના ચૂંટણી એજન્ટ અને વકીલો, દલીલો થઈ, પણ આખરે નિલેશ કુંભાણી અને ડમી જે ફોર્મ ભર્યું હતું એમની પણ ઉમેદવારી રદ થઈ, કારણ કે એમના ત્રણેય ટેકેદારોની સહી મેચ ન થઈ, ત્રણેય ટેકેદારો હાજર પણ ન રહ્યા. આમાંથી કેટલાક સવાલો બેઝિક ઊભા થાય છે. પહેલો સવાલ તો એ છે કે સામાન્ય રીતે કોઈ ઉમેદવાર ફોર્મ ભરે તો પક્ષના નેતાઓ ટેકેદાર તરીકે સહી કરતા હોય છે. આમાં જે ત્રણ ટેકેદારોએ જે સહી કરી છે એમાં રમેશ પોલરા છે, જગદીશ સાવલિયા છે અને ધ્રુવ ધામેલિયા છે. આ ત્રણેય નિલેશ કુંભાણીની સાવ નજીક છે. એક ભાણેજ છે, એક બનેવી છે અને ત્રીજા ભાગીદાર છે. નિલેશ કુંભાણી રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા છે, ખેડૂત છે. આ ત્રણેયને રાખવાનો શું હેતુ શું હતો? સામાન્ય રીતે કોંગ્રેસના કાર્યકર્તાઓ, નેતાઓ ટેકેદાર ઉમેદવારના બનતા હોય. ચાલો, ન રાખ્યા અને આ ત્રણ રાખ્યા તો એ કેમ ફરી ગયા? આ બીજો સવાલ છે. અને આજ સુધી એ કેમ ટ્રેસ થતા નથી, એમનો ફોન ચાલતો નથી, એ ક્યાં છે કોઈને ખબર નથી. અને નિલેશ કુંભાણી પણ ઉમેદવારી ફોર્મ રદ થયું, કાર્યકર્તાઓ બહાર હાજર હતા અને રદ થયા પછી નિલેશભાઈ પણ પાછલા દરવાજે નીકળી ગયા અને હવે એ એપ્રોચેબલ નથી. સવાલ ઘણા બધા છે. સવાલ એ પણ છે કે નિલેશ કુંભાણી ઉપર શું કોઈ દબાણ હતું? એમના ત્રણ ટેકેદારો ઉપર દબાણ હતું? કોઈ ઓફર થઈ હતી? કોંગ્રેસે તો આક્ષેપો પણ કર્યા અને વાત એવી અફવાઓ પણ શરૂ થઈ કે ભાજપે કંઈ ઓફર કરી છે અથવા તો દબાણ કર્યું છે, જે કોઈ વાત હોય એ. સવાલ એ છે કે દાળમાં કાળું હતું કે દાળ જ કાળી હતી? આ બહુ મહત્વનું છે. હવે કોંગ્રેસ હાઈકોર્ટમાં જવાની વાત કરે છે અને કાનૂની પ્રક્રિયાઓ શરૂ થશે. પણ એક મુદ્દો કોંગ્રેસે જે શક્તિસિંહ ગોહિલને ઊભો કર્યો છે કે એકવાર ટેકેદારોની સહી થઈ જાય પછી ક્રોસ વેરિફિકેશનનો અધિકાર ચૂંટણી અધિકારી પાસે નથી. જે સૌરભ પારધી ચૂંટણી અધિકારી હતા, જેમણે આ ફોર્મ રદ કર્યું, એની સામે કોંગ્રેસે સવાલ ઊભો કર્યો છે કે આવી સત્તા એમની નથી, આ હાઈકોર્ટ એટલે કોર્ટની સત્તા છે. આ મુદ્દો બહુ મહત્વનો છે. અગાઉ પણ 2002 કે 2012માં પણ આવું બન્યું હતું ને ત્યારે ફોર્મ માન્ય રહ્યું હતું. એકવાર કોઈ સહી કરી દે ટેકેદારો અને પછી એ હાજર રહે કે ન રહે એનાથી કોઈ ફરક પડતો નથી nomination ને. પણ આ વખતે સૌરભ પારધીએ એમ કહ્યું કે હાજર કરો, હાજર ન રહ્યા, સહી મેચ ન થઈ, કારણ કે સરકારી તંત્રએ જુદી રીતે એમની ડ્રાઇવિંગ લાઇસન્સમાં કે બીજે દસ્તાવેજોમાં સહી હોય એ જોયું તો મેચ નહીં થઈ. એટલે આ હવે કાનૂની મુદ્દો બનશે અને સતત ચાલશે. પણ અત્યારે તો ભાજપને વોક ઓવર જેવી સ્થિતિ મળી ગઈ છે. ભાજપે સુરતમાં દર્શનાબેન જરદોશની ટિકિટ કાપી અને મુકેશ દલાલને ટિકિટ આપી. મુકેશ દલાલ હારી જાય એવી કોઈ સ્થિતિ હજી સુધી દેખાણી નહોતી. હા, નિલેશ કુંભાણી દમદાર નેતા છે, યુવા નેતા છે, એના કારણે ફાઇટ થશે એવું ખરું. પણ તો પછી ભાજપ આ બધી પ્રક્રિયા પાછળ ક્યાંક પડદા પાછળ એનો હાથ ખરો? તો હાથ હોય તો શું કામ? લીડ વધારવા માટેનો આ એક પ્રયાસ છે કે પછી આખા ગુજરાતમાં કોંગ્રેસના કાર્યકર્તાઓનું મોરલ ડાઉન થાય, કોંગ્રેસની લડાયકતા થોડી ઓછી થઈ જાય, એના કારણે ભાજપે આવું કંઈ કર્યું? કારણ કે ભાજપે કોઈ બાબતના ખુલાસાઓ, આક્ષેપના કર્યા નથી, એટલે ઘણી બધી શંકા કુશંકાઓ સુરતમાં ચાલી રહી છે અને ચાલતી રહેશે. 8 જેટલા પક્ષ ઉમેદવારોમાંથી મોટાભાગના પક્ષોએ પણ ફોર્મ પાછા ખેંચી લીધા છે, એટલે મુકેશ દલાલને સારી એવી બહુમતી મળે એ નિશ્ચિત થઈ ગયું છે. આવો કેસ ક્યારેક જ બને છે ચૂંટણીઓમાં, પણ કેટલાક એવા કિસ્સાઓ છે. 2024નો જ કિસ્સો છે. મધ્યપ્રદેશમાં ખજુરાહો સીટને કોંગ્રેસે સમજૂતીના ભાગ રૂપે સપાને ટિકિટ, સમાજવાદી પાર્ટીને આપી ટિકિટ અને મીરા યાદવે ત્યાંથી ફોર્મ ભર્યું, પણ એમનું ફોર્મ રદ થયું. કારણ એવું અપાયું કે બી ફોર્મમાં પૂરી સહી નહોતી અને વોટર જે લિસ્ટ જોડવાનું હોય એમાં સર્ટિફિકેશન નહોતું, એટલે સર્ટિફાઈડ નથી કોપી.
આ બે કારણોસર એમનું ફોર્મ રદ થયું. પણ એમના પતિ સીમા મીરા યાદવના પતિ દીપ યાદવે દલીલો એવી કરી છે, હાઈકોર્ટમાં પણ ગયા છે. એમણે એમ કહ્યું કે અમને સર્ટિફાઈડ વોટર લિસ્ટની કોપી મળી નહોતી અને બે જગ્યાએ સહી કરવાની હોય બી ફોર્મમાં, એમાં એક જગ્યાએ થઈ હતી, એક જગ્યાએ ભૂલાઈ ગઈ હતી. પણ જ્યારે વેરિફિકેશન થાય ત્યારે ચૂંટણી અધિકારીની ફરજ છે કે એમણે ખામીઓ દર્શાવવી જોઈએ કે આટલી ખામીઓ છે અને એ સુધારવા માટેની ઉમેદવારને તક અપાતી હોય છે. પણ આમાં એવું નથી થયું, એટલે આ કેસ પણ હવે હાઈકોર્ટમાં ગયો છે સુરતના કેસની જેમ. અગાઉ પણ આવા કિસ્સાઓ થયા છે. 2009માં વિદિશામાં મધ્યપ્રદેશમાં રાજકુમાર પટેલ કોંગ્રેસના ઉમેદવાર હતા અને સુષ્મા સ્વરાજ લડતા હતા, પણ એ ફોર્મ કંઈક સમય મર્યાદામાં નહીં રજૂ થયું ને રાજકુમાર પટેલનું ફોર્મ રદ થયું હતું. 2014માં તામિલનાડુની નીલગિરી બેઠક ઉપર bjpના એસ ગુરુમૂર્તિ એ ફોર્મ ભરેલું, પણ કેટલાક નિયમોની ભૂલના કારણે, ભૂલ રહી જવાના કારણે એમનું ફોર્મ રદ થયું અને ડીએમકેના એ રાજા બહુ સરળતાથી જીતી ગયા હતા. 2019માં વારાણસીમાં મોદી સામે, નરેન્દ્ર મોદી સામે બીએસએફના જવાન તેજ બહાદુર યાદવનું ફોર્મ ભરાણું હતું સપામાંથી, પણ એમણે બે સેટ રજૂ કર્યા, એમાં વિસંગતતા હતી ઉમેદવારી પત્રના, એના કારણે એમનું ફોર્મ રદ થયું હતું. 2024માં યુપીમાં આઝમ ખાન સપાના મોટા નેતા, એમના ટેકેદારો અસીમ રાજા અને અબ્દુલ સલીમના ફોર્મ રદ થયા હતા. 2023માં તેલંગાણા ધારાસભાની ચૂંટણીમાં કે જન્ના રેડ્ડીનું કોંગ્રેસ તરફથી ફોર્મ હતું અને નાગાર્જુન સાગર બેઠક હતી, એમાં ફોર્મ રદ થયું હતું. એટલે આવા કિસ્સાઓ બનતા રહે છે, પણ સુરતનો જે કેસ બન્યો છે એ ઘણું બધું સૂચવી જાય છે કોંગ્રેસની સ્થિતિ અને ભાજપની નીતિમત્તા ઉપર સવાલો કરે છે. સુરતની એક સીટ સીધે સીધી ભાજપને મળે છે, એની અસરો દક્ષિણ ગુજરાતમાં કેવી પડે છે એ પણ બહુ મહત્વનું છે. અને કારણ કે ઘણી જગ્યાએ કોંગ્રેસે જાણે વોકઓવર આપી દીધી હોય એવું, ગાંધીનગરમાં અમિત શાહ લડે છે, એની સામે સોનલબેનને ટિકિટ આપવામાં આવી છે કોંગ્રેસ દ્વારા, પણ ગાંધીનગરમાં સોનલબેનનો પ્રચાર થાય છે કે કેમ, એ ક્યારે નીકળે છે, ક્યારે ઘરે જાય છે, કોઈને કાંઈ દેખાતું નથી, ખબર પડતી નથી. આવું અન્યત્ર પણ થયું હતું. ભાજપ આ બાબતમાં બહુ પ્રવીણ છે, માહેર છે. ઉમેદવારી પત્રો ભરાય અને નાની નાની બાબતોમાં વાંધા ઉઠાવવામાં આવે એટલે સામેનો પક્ષ છે દોડતો થઈ જાય, એને કેટલી એ સમસ્યાઓ ઊભી કરવામાં આવે. આ વખતે પણ ગુજરાતમાં 8 વિપક્ષી ઉમેદવારો સામે, એમાં એક આપના ભાવનગરના પણ ઉમેદવાર હતા અને બાકીના 7 કોંગ્રેસના હતા, જેની બેન ઠુમરથી માંડી અને ભાવનગરના આપના ઉમેદવાર સુધી, મકવાણા સુધી કેટલાક વાંધાઓ ઉઠાવાયા હતા અને વિવાદો થાય એવી સ્થિતિ હતી, પણ આખરે એ બધાના વાંધા નકારવામાં આવ્યા અને એમના ફોર્મ મંજૂર થઈ ગયા. પણ સુરતમાં નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું. આ બહુ મોટા સમાચાર છે ચૂંટણીમાં. જેમ રાજકોટમાં રૂપાલા સામે ધાનાણી છે ને ક્ષત્રિયોનો રોષ છે, એમ સુરતમાં ઉમેદવારી જ રદ થઈ ગઈ અને ભાજપનો વોકઓવર મળી ગયો. આ સ્થિતિ કોંગ્રેસ માટે બહુ શરમજનક ગણાય, કારણ કે તમે કોની સામે લડો છો, તમારા દુશ્મનની શક્તિઓ કેવી છે એની જો તમને ખબર ન હોય તો તમે જંગ જીતી શકતા નથી. એટલે કોંગ્રેસની સમસ્યાઓ વધતી જાય છે ગુજરાતની વાત કરીએ ત્યાં સુધી. ફરી આવા જ કોઈ મુદ્દા સાથે મળીશું. ખૂબ ખૂબ આભાર.